મિત્રો, કોઈ પણ ગુજરાતી વાક્યનું અંગ્રેજી કેમ બનાવવું, આજનો એક જ પ્રશ્ન અને એનું સોલ્યુશન તમને આજના આ લેક્ચરમાં મળી જવાનું છે. અને એક એવી પદ્ધતિ કે જેના દ્વારા તમને ક્રિયાપદોય સરળતાથી યાદ રહેશે, ઘણા બધા શબ્દોય સરળતાથી યાદ રહેશે. એવી જ આજે પ્રેક્ટિસ અને એવી જ આજે ટેકનિક સાથે કોઈ પણ વાક્યનું ગુજરાતી વાક્ય તમારા મગજમાં હાલતું હોય ને એને ઇમિડિયેટલી ઇંગ્લિશમાં કરવું હોય તો આ પદ્ધતિ વાપરો અને આ રીતે રોજે પ્રેક્ટિસ કરો એટલે ડેફિનેટલી તમારા અંગ્રેજીમાં ધરખમ સુધારો જોવા મળશે. તો કઈ છે એ રીત સાહેબ, કયો ને જલ્દી. હાલો શરૂઆત કરી દઈએ છીએ. મિત્રો, હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણે સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. સૌથી પહેલા તમને ખબર છે આપણી પરંપરા શું હોય છે. એક વખત વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબનું બટન હજી સુધી નથી દબાવ્યું તો દબાવી દો યાર, હે દબાવી દો. અને સાથે સાથે એક કોમેન્ટ બોક્સમાં દરેક લોકો એક લાલ કલરનું હાર્ટ મૂકવાનું છે, જેથી મને અને તમને બંનેને આનંદ થાય, મને તો વધારે થશે. રેડી? અને તમારા મિત્રો સુધી પહોંચાડવાની એક તસદી લઈ લેજો. ચલો, તો સ્પોકન ઇંગ્લિશમાં કોઈ પણ વાક્યનું અંગ્રેજી કેવી રીતે બનાવવું, અંગ્રેજી શીખવા માટે આ વીડિયો જરૂર જોવાનો છે અને સંપૂર્ણ એન્ડ સુધી જોવાનો છે, તો તમને ઘણો બધો બેનિફિટ જોવા મળશે. ઓકે, તો શરૂઆત કરીએ એની પહેલા એકદમ બેઝિકથી, પહેલેથી એકડે એકથી પાછી આપણે એક સરસ મજાની ફાસ્ટેસ્ટ એમ કહેવાય કે 15 ડેઝની એક સિરીઝ આપણે લોન્ચ કરી રહ્યા છીએ એકદમ બેઝિકથી, અને એ પણ લાઈવ, એ પણ લાઈવ. ક્યારથી? તો 27 જાન્યુઆરીથી દરરોજ સાંજે 9 વાગે આપણી યુટ્યુબ ચેનલ પરથી જોડાઈ જવાનું છે. તો 27 તારીખે હું તમને આમંત્રણ આપું છું, 9 વાગે આપણે ને બંને મળવાનું છે આપણી યુટ્યુબ ચેનલ પર. એટલે જ કહું છું સબસ્ક્રાઇબ કરેલું રાખજો. ઓકે, હવે તમને અહીંયા અમુક ક્રિયાપદો આપેલા છે, બરોબર? આપણી જૂની અને જાણીતી એવી ટેકનિક છે અને બહુ સરસ મજાની ટેકનિક છે. હવે સૌથી પહેલા ક્રિયાપદના ચાર, અહીંયા ચાર ક્રિયાપદ લખ્યા છે, બરોબર છે? એક છે થ્રો, આને શું વચાય? થ્રો. એનું ગુજરાતી થાય ફેંકવું, આપણે કોઈ ફેંકીએ વસ્તુ એ. પછી થ્રુ એટલે એનું ભૂતકાળનું રૂપ છે, એટલે મતલબ ફેંક્યું. અને થ્રોન એ એનું પાસ્ટ પાર્ટિસિપલ છે, પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળમાં એનો ઉપયોગ કરવાય છે, પેસિવમાં કરાય છે, એટલે મતલબ કોઈ ક્રિયાઓ એકદમ સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે એવો ભાવ દર્શાવશે. ટીચ છે, લર્ન છે, ફોરગેટ છે. હવે ટીચ અને લર્નમાં બેમાં શું તફાવત છે? સૌથી વધારે લોકો ભૂલ એ જ કરે છે કે જ્યારે પણ હું વાક્યની પ્રેક્ટિસ કરાવતો હોય અથવા તો આપણે બોલવું હોય ને કે ભાઈ હું અંગ્રેજી શીખું છું, તો મોટા ભાગના લોકો એમ કહે છે આઈ ટીચ english. એટલે તમે અંગ્રેજી શીખવતા નથી, તમે શીખો છો. તો જ્યારે કોઈ વસ્તુ આપણે શીખતા હોઈએ ને તો એના માટે લર્ન, અને જ્યારે આપણે કોઈ વસ્તુ શીખવતા હોઈએ ને, કોઈ બીજા વ્યક્તિને ભણાવતા હોય, જો શીખવવું, ભણવું, આ બધું બરોબર છે, હા, તો ત્યારે ટીચ. હંમેશા આ બેને યાદ કેમ રખાય ખબર? ટીચર શું કરાવે? ટીચર ભણાવે ને. હું ટીચર છું તો હું શું કરાવું છું? ભણાવું છું. એટલે ટીચર હંમેશા શીખવતા હોય, એટલે ટીચ છે એટલે શીખવવું. અને લર્નર કોને કહેવાય? જે શીખતા હોય, તો લર્ન એટલે શીખવું. રેડી? અને ફરગેટ, ફરગેટ એટલે શું થાય? ભૂલી જવું છે. આ ચારે ચાર ક્રિયાપદની હું તમને જે સુપર રીતે પ્રેક્ટિસ કરાવવાનો છું કે આવા છે ને, આપણી પાસે ક્રિયાપદનું આખું લિસ્ટ છે. એ લિસ્ટને મતલબ રોજે ત્રણ ચાર, ચાર ચાર, પાંચ પાંચ, જેટલી તમારી કેપેસિટી એ પ્રમાણેના ક્રિયાપદો લેવાના, એની આવી જ રીતે પ્રેક્ટિસ કરાવવાની, જે રીતે હું આજે કરાવવાનો છું. અને મારી સાથે સાથે પ્રેક્ટિસ ધરખમ ભરખમ જે પણ શબ્દ વાપરો એ રીતે કરવાની છે. ભૂકા કાઢી નાખવાના છે એટલે કાઢી નાખવાના છે. રેડી? ચલો, તો લર્ન, સોરી, ટીચ એટલે શીખવવું અને ટોટ એટલે શીખવ્યું, એનું V3 ટોટ જ થશે. લર્ન એટલે શીખવવું, લર્ન્ટ એટલે એ V2 છે, શીખવ્યું, સોરી, શીખ્યું, બરોબર? ફરગેટ એટલે ભૂલી જાય અને ફોરગેટ ભૂલી ગયું. તો ચલો જોઈએ સૌથી પહેલા આપણે થ્રો. હવે સિમ્પલી આપણે જેટલા પણ ટોપિક શીખા છીએ, બરોબર, એ દરેક ટોપિકને રિવિઝન નહીં થઈ જાય એ રીતે જ પ્રેક્ટિસ કરાવવાની છે. સાહેબ, મેં તો એ કઈ તમારા ટોપિક છે. અરે યાર, તમે જો પહેલી વાર હોય અને ફર્સ્ટ ટાઈમ આ વીડિયો જોતા હોય તો એક વખત આપણી પ્લેલિસ્ટને જરૂર તમે એક વખત ચેક કરજો. 1થી 60 દિવસનો કોર્સ છે અથવા તો 15 દિવસની હમણાં નવી સિરીઝ ચાલુ થવાની છે, એમાં પણ આ બધું બેઝિકથી આખે આખા ટોપિક ટોપિક વાઇઝ છે એ શરૂઆત કરાવવાના છે વિથ પ્રેક્ટિસ. તો એમાં પણ તમે હાજરી આપજો, જેથી તમને પણ ઘણો બધો ફાયદો થવાનો છે. ઓકે, તો સૌથી પહેલા શરૂઆત કરીએ. થ્રો એટલે ફેંકવું અને થ્રુ એટલે ફેંક્યું. તો સૌથી પહેલા જ્યારે પણ આપણે કોઈ વસ્તુ કહીએ છીએ કે ભાઈ, હું છે એ દડો ફેંકું છું. જો હવે જ્યારે પણ આપણે કોઈ ક્રિયા હંમેશ માટે કરતા હોય તો શું થશે? પહેલા તો આઈ, આઈ પછી શું થશે? Throw. I throw the ball, I throw the ball. Simple, હું દડો ફેંકું છું. અચ્છા, મેં દડો ફેંક્યો તો શું થશે? I threw, I threw the ball, I threw the ball. હવે સિમ્પલ એક વસ્તુ યાદ રાખજો, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય છે, કર્તાની બાજુમાં ક્રિયાપદ જ મૂળ રૂપ જ આવે. અહીંયા કર્તાની બાજુમાં શું આવશે? V2. શું? સાદો ભૂતકાળ. હું ફેંકું છું તો આઈ થ્રો. તેણી ફેંકે છે તો હી થ્રોઝ. તેણીએ ફેંક્યું તો શી થ્રુ. હંમેશા યાદ રાખવાનું, એમ is R નો ઉપયોગ મિત્ર અહીંયા નહીં કરતા. શું કામ? It is simple present tense, you can not use am, is, are in this type of tenses, okay? તો ધ્યાન રાખવાનું છે. આઈ થ્રો. અચ્છા, હું શીખવું છું તો આઈ teach. હું શીખું છું તો I learn. હું ભૂલી જાઉં છું તો I forget. સમજાય હું શું કહું છું? એકના વાક્ય આ રીતે બોલતું જવાનું છે. અચ્છા, બીજી વસ્તુ, હવે સિમ્પલ વસ્તુ, મેં એમ કેવું કે મેં અંગ્રેજી શીખવ્યું, ભૂતકાળ છે, તો આઈ શું થઈ જશે? ટોટ થઈ જશે. શું? જો હું શીખવું છું તો શું થશે? I teach. I teach English, મતલબ કે હું english શીખવું છું. મેં english શીખવ્યું તો શું થશે? આઈ ટોટ. જો આને ટોટ વચાય, ટોચ, ટોટ english, મતલબ કે મેં english શીખવ્યું. ખેલ છે ક્રિયાપદનો છે, સરખો ઉપયોગ કરતા આવડી ગયો, પરફેક્ટલી ઉપયોગ કરતા આવડી ગયો, એટલે તમને કોઈ આઘું પાછું કરી શકે નહીં. ચલો, આ તો વસ્તુ થઈ ગઈ. હવે માની લ્યો કે બીજી એક વસ્તુ કે ભાઈ હું દડો ફેંકતો નથી, તો સાદો ભૂતકાળ છે, તો શું થશે? I don't, હે, I don't throw, I don't throw the ball, the ball. અચ્છા, મેં દડો ન ફેંક્યો તો શું થશે? I didn't throw, I didn't throw the ball. મેં દડો ન ફેંક્યો. હું દડો નહીં ફેંકું તો શું થશે? I will not, I will not throw the ball. હું દડો નહીં ફેંકું તો I will not throw the ball. Okay, એના પછી કોઈ પણ ક્વેશ્ચન તમારે પૂછવો છે, જો આમાં એક વસ્તુ પ્રેક્ટિસ કરાવું છું એનો મતલબ એવો નહીં એના જેવા તમારે બીજા ઉપયોગ કરીને રોજે આવી રીતે વાક્ય, હું એમ નથી કહેતો તમે લખીને જ કરો, તમે બોલો, સતતને માટે બોલતા રહ્યો. હે, શું તમે દડો ફેંકો છો તો શું થશે? Do you throw the ball? Do you throw the ball? હવે વિચાર કરો, વિચાર કરો સાહેબ, આ એકનું એક ક્રિયાપદ આટલી વાર માથામાં ઘુમરી મારી નીકળી જાય તો કોઈ ભૂલાય? એટલે આવું જિંદગીમાં ન ભૂલાય, આજીવન યાદ રહી જાય. હે, અચ્છા, શું તમે દડો ફેંક્યો? હે, તો did you throw the ball? Question mark આવશે. યસ. અગા, તમે શું દડો ફેંકશો? હે, શું તમે દડો ફેંકશો? તો will you throw the ball? Question mark. શું તમે દડો ફેંકી રહ્યા છો? તો આર આવશે. હે, are you, હવે આવશે અહીંયા થ્રોઈંગ. શું આવશે? Are you throwing the ball? Question mark. હે, શું તમે દડો ફેંકી રહ્યા હતા? તો વર આવશે, તો શું થશે? Were you throwing, were you throwing the ball? Question mark આવશે. હે, શું તમે દડો ફેંકી રહ્યા હશો? ચાલુ ભવિષ્ય, તો will you be throwing a ball? અચ્છા, મેં દડો ફેંકી દીધો છે. હે, આપણે એમ કેવું હોય કે ભાઈ મેં દડો ફેંકી દીધો છે તો શું થશે? I have thrown. જો V3 નું રૂપ આવશે. I have thrown એટલે કે ફેંકી દીધો છે. મેં દડો ફેંકી દીધો છે તો I have thrown the ball. I have thrown the ball. મેં દડો ફેંકી દીધો નથી તો I have not, I have not thrown, I have not thrown the ball. Okay, એના પછી શું તમે દડો ફેંકી દીધો છે? જોજો, હું દડો ફેંકું છું તો I throw a ball.
I throw ball, હું ફેંકું છું, હું ફેંકી રહ્યો છું, મતલબ અત્યારે જ ફેંકી રહ્યો છું, તો I am throwing the ball. અને મેં દડો ફેંકી દીધો છે, મારા હાથમાં નથી, મેં ફેંકી દીધો છે, I have thrown the ball. બરોબર? આ ટેન્સીસને ખાસ સમજવાની ટ્રાય કરજો, બરોબર? તો ખબર પડી જાય સાહેબ. ઓકે, એના પછી તો મેં શું કીધું? શું તમે દડો ફેંકી દીધો છે? તો have you thrown the ball question mark. Simple છે. ઓકે, મેં દડો ફેંકી દીધો હતો, તો અહીં હેવ ની જગ્યાએ હેડ મૂકી દે. I had thrown the ball, I had thrown the ball. હે, મેં દડો ફેંકી દીધો ન હતો, I had not thrown the ball. Okay, મારે દડો ફેંકવો છે. હે સાહેબ, યાદ કરાવો તો, હે મને યાદ કરો, મારે દડો ફેંકવો છે તો I want to throw the ball, I want to throw the ball. અચ્છા, મારે દડો ફેંકવો નથી, મારે દડો, ઈચ્છા હો, ઈચ્છા, ઈચ્છા આવ્યું એટલે I want to આવ્યું. સાહેબ, મારે દડો ફેંકવો છે તો હું આઈ થ્રો the બોલ ન બોલી શકું? અરે જીવનમાં ન બોલી શકો. કેમ? અરે હું દડો ફેંકું છું તો આઈ થ્રો the બોલ. મારે ફેંકવો છે, મારી ઈચ્છા થાય છે તો I want to આવશે ને. હે, તેણીને દડો ફેંકવો છે તો શી વોન્ટ્સ ટુ આવશે, She wants to throw the ball. Okay, એના પછી મારે દડો ફેંકવો નથી તો I don't want to throw, I don't want to throw the ball. સાહેબ, એક જીવનમાં એક વખત આ મગજમાં બેસી ગયું ને અને પ્રેક્ટિસથી જ બેસશે. ઓ, એ પ્રેક્ટિસથી જ બેસશે અને બેસાડવું જ પડશે, પણ આ રીતે પ્રેક્ટિસ કરશો તો બેસશે. I don't want to throw the ball. અચ્છા, શું તમારે દડો ફેંકવો છે? હે, શું તમારે દડો ફેંકવો છે? તો do you want to throw the ball question mark. A simple વસ્તુ છે. મારે દડો ફેંકવો હતો તો I wanted થઈ જશે. શું થઈ જશે? Wanted. I wanted to throw the ball. મારે દડો ફેંકવો હતો, મારે દડો તો તેણીને દડો ફેંકવો હતો તો she wanted to throw the ball. મારે દડો ફેંકવો ન હતો તો I didn't આવી જશે. I didn't want to throw the ball. શું તમારે દડો ફેંકવો હતો? તો did you want to throw the ball? તમારે દડો ફેંકવો જોઈએ, એ તમારે દડો ફેંકવો જોઈએ તો you should throw the ball. હજી થ્રો ની જ વાત કરું છું હો. હજી હું બીજા ક્રિયાપદમાં આવ્યો જ નથી. એક ક્રિયાપદની પાછળ આટલું પડી જવાનું સાહેબ. હે, એટલે ભૂકા નીકળી જાય ને. થ્રો કોઈ દી ભૂલાય નહીં, જીવનમાં કોઈ દી ન ભૂલાય. હે, you should throw the ball. પછી માની લો કે આપણે એમ કેવું હોય કે હું દડો ફેંકી શકું છું, I can throw the ball. મારે દડો ફેંકવો જ જોઈએ, I must throw the ball. Simple છે. શું તમે દડો ફેંકી શકો છો? Can you throw the ball? શું તમારે દડો ફેંકવો જોઈએ? Should you throw the ball? Simple છે. મારે દડો ફેંકવો પડે છે, I have to. જ્યારે કોઈ ક્રિયા પરાણે કરવી પડતી હોય ત્યારે I have to I have to throw the ball. I have to throw the ball. મારે દડો ફેંકવો હતો. I had to throw the ball. ઈચ્છા કોઈ ક્રિયા કરવાની છે તો વોન્ટ ટુ, કોઈ ક્રિયા પરાણે કરવી પડે છે તો have to, had to. સમજાણું તમને? તો આટલી વસ્તુ તમને પ્રોપર વેમાં ખબર પડવી જોઈએ મિત્રો. આવી જ રીતે જો તમારે મારી સાથે પાપા પગલીથી એકદમ બેઝિકથી લઈને ભૂકા કાઢી નાખે એવું અંગ્રેજી મારી સાથે શીખવું હોય ને, તો સાહેબ, ત્રણ કોર્સિસ અવેલેબલ છે તમારી પાસે, બરોબર છે? ત્રણ કોર્સિસમાં એક છે એમાં જેમાં દર શનિવારે લાઈવ લેક્ચર આવશે. એક વર્ષનો કોર્સ છે, એકદમ બેઝિકથી શરૂઆત, ટોપિકની જોરદાર practice, reading, listening, writing, speaking, live test, WhatsApp support અને 60,000 પ્લસ ફ્રીમાં આપવામાં આવશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, અથવા તો તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી છે તો આ નંબર છે, નંબર ઉપર કોલ કરીને મેસેજ કરી અથવા તો વધારે જાણકારી મેળવી શકો છો. સેમ બીજો કોર્સ છે જેમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ લેક્ચર આવશે અને તમારા ડાઉટ્સ ક્લિયર કરવામાં આવશે અને સાથે સાથે પ્રેક્ટિસ તો અઢળક કરાવવામાં આવશે લાઈવ અહીંયા એપ્લિકેશનમાં, જે લોકોએ પરચેસ કરેલો છે. અને તમારે બધા વિડીયોઝ એકદમ બેઝિકથી એડવાન્સ લેવલના જોવા છે તો તમે મતલબ આ કોર્સ લઈ શકો છો. ફક્ત 749 રૂપીઝમાં છે એક વર્ષ સુધી. રેડી? તો કોઈ પણ કોર્સ છે એ તમે પરચેસ કરી શકો છો. ચલો, ફરી એક વખત હવે ટીચ ઉપર જઈએ. હે, તો ટીચ ઉપર શીખવું હોય તો મારે અંગ્રેજી શીખવું જોઈએ, મારે અંગ્રેજી શીખવું જોઈએ તો શું થશે? શીખવું જોઈએ તો I should sorry, શીખવવું જોઈએ. આઈ ટીચ, આપણે શીખવવું કઈ છે ને, I should teach English. હા, મારે અંગ્રેજી શીખવવું જોઈએ. સિમ્પલ વસ્તુ છે. હું અંગ્રેજી શીખવાડું છું, I teach English. હું અંગ્રેજી શીખવાડી રહ્યો છું, I am teaching English. મારી સાથે બોલજો, પ્રેક્ટિસ કરજો. હું ગુજરાતી બોલું ને મારી પાછળ તરત બોલાઈ જવું જોઈએ. મેં અંગ્રેજી શીખવાડી દીધું છે, I have taught English. મેં અંગ્રેજી શીખડાવી દીધું નથી, I have not taught English. હું અંગ્રેજી શીખડાવી રહ્યો નથી, રહ્યો નથી ચાલુ કાળ, I am not teaching English. I am not teaching English. શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો, સોરી, શીખવાડી રહ્યા છો? Are you teaching English? શું તમે ગુજરાતી શીખવાડી રહ્યા છો? Are you teaching Gujarati? શું તેણી ફ્રેન્ચ શીખડાવી રહી છે? Is she teaching French? શું તમે અંગ્રેજી શીખો છો, સોરી, શીખવો છો? Do you learn English, sorry, teach English? Ready? જો આ બેમાં કન્ફ્યુઝન ખાસા એવા થશે, ધ્યાન રાખવાનું છે. લર્ન આપણે લઈ લઈએ સાથે સાથે કે ભાઈ, મારે અંગ્રેજી શીખવું છે તો I want to learn English. શું તમારે અંગ્રેજી શીખવું છે? Do you want to learn English? મારે અંગ્રેજી શીખવું પડે છે, I have to learn English. મારે અંગ્રેજી શીખવાડવું છે, શીખડાવવું, શીખડાવવું, શીખવાડવું. મારે ક્રિયા, I want to teach English. સમજી ગયા? સિમ્પલ છે, કશું અઘરું છે નહીં. પણ તમારે આ બેના ભેદ હરખો રાખવાનો અને જેટલા પણ ટોપિક્સ છે, એ જે ટોપિક્સ મેં કરાવેલા છે એ દરેક ટોપિકને તમારે આવી રીતના બહેતરીન રીતે પ્રેક્ટિસ કરવાની, ભૂકા કાઢી નાખે એવી પ્રેક્ટિસ કરવાની, જેથી કોઈ દિવસ તમારે ભૂલાય નહીં. ચલો, લર્ન અને ટીચમાં હજી આગળ વધીએ તો કે શું મહેશ છે એ અંગ્રેજી શીખે છે? Does Mahesh learn English? Okay, શું મહેશ અંગ્રેજી બોલ્યો? તો સ્પીક થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, લઈ લઈએ કે Did Mahesh speak English? Okay, શું તમે અંગ્રેજી શીખવાડી રહ્યા છો? Are you teaching English? Okay, શું તમે અંગ્રેજી શીખવાડી દીધું છે? Have you taught English? જો આ તરત કેમ ખબર પડી જાય? હે, Vijay Nakiya આવડે તો મને કેમ ન આવડે? Vijay Nakiya એકદમ સમયમાં ઠોઠ જ હતો, હોશિયાર કેમ બન્યો? પ્રેક્ટિસ કરીને. હે, પ્રેક્ટિસ કરીને. તો તમે ન કરી શકો? થઈ શકે, બધાય કરી શકે છે. Everybody can do this. તો ખાલી એક હિંમત રાખવાની છે અને રોજ પ્રેક્ટિસ કરવાની, ફળની આશા નહીં રાખવાની. ફળ તો મળે જ, પ્રેક્ટિસ કરે ને એને ફળ મળે, મળે ને મળે જ. જીવનમાં એટલું યાદ રાખવાનું છે. રેડી? ચલો, એના પછી ફરગેટ, બરોબર છે? હું તમારી બુક ભૂલી જાઉં છું હંમેશા. હું તમારી બુક ભૂલી જાઉં છું હંમેશા, તો I always forget, શું થશે? Forget your book, your book. હું તમારી બુક હંમેશા ભૂલી જાઉં છું. શા માટે તમે મારી બુક ભૂલી ગયા? શા માટે? Why did you forget, why did you forget my book અથવા તો બુક્સ? હે, ઓકે. શું તમે મારી બુક ભૂલી ગયા છો? હે, ભૂલી ગયા છો તો have you forgotten, have you forgotten my books? હે, ઓકે. તમે કોની બુક ભૂલી ગયા છો? તો કોની બુક એટલે શું થશે? Whose book, whose book ભૂલી ગયા છો? તો have you forgotten, have you forgotten question mark. Okay, એના પછી હજી આગળ વધીએ. હજી સરસ મજાની રીતે આવી ફાસ્ટેસ્ટ પ્રેક્ટિસ કરવાની હશે અને હજી તમને બેઝિકમાં તકલીફ પડે તો મારી સાથે જોડાઈ જાઓ. હા, મારી સાથે જોડાઈ જાઓ, સબ ભૂકા કાઢી નાખે એવા કરી દઈશ તમને, ગેરંટી સાથે જ તમને કહું છું, ભૂકા કાઢી નાખ્યા હો. ચલો, એના પછી માની લો કે આપણે એમ કેવું હોય કે તમે કેટલી બુક ભૂલી ગયા છો, તો how many books, how many books have you forgotten, have you forgotten question mark. તમે કેટલી બુક ભૂલી ગયા છો? How many books have you forgotten? Simple છે. આટલી પેલા ખબર પડે કે ન ખબર પડે? હું તમારી બુક ભૂલી રહ્યો નથી. I am not forgetting your book. તમે મારી બુક ભૂલી રહ્યા હતા. You are, sorry, you were forgetting my book. Okay, તમારે તેઓને ભૂલી જવા જોઈએ. You should forget them. Simple છે, અઘરું કાંઈ છે જ નહીં. હે, પ્રેક્ટિસ, મતલબ ચાર ક્રિયાપદ લીધા આજે, પણ આજનો આ લેક્ચર પૂરો થતા તમને ચારમાંથી એકય ક્રિયાપદને ભૂલાહે નહીં. V1 યાદ રહેશે, V2 યાદ રહેશે અને V3 યાદ રહેશે. તો કોઈ પણ ક્રિયાપદોને યાદ રાખવા માટેની આ સુપર ટ્રીક સાથે સાથે માસ્ટર બ્લાસ્ટર રીતે તમે અંગ્રેજીના માસ્ટર બની શકો છો. તો અપનાવો આ ટ્રીક અને રિઝલ્ટ મેળવો, ભૂકા કાઢી નાખ્યો. પહેલે ઇસ્તેમાલ કરો, ફિર વિશ્વાસ કરો. હંમેશા તમને ફેર પડશે, પડશે ને પડશે જ. અને સાહેબ, હજી English vocabulary, જેમાં 3000થી પ્લસ વધારે અંગ્રેજી બોલવા માટેના સૌથી અગત્યના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ સાથે છે સાહેબ, ફક્ત ને ફક્ત 99 રૂપીઝ જ એની પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ આ બુક તમને અહીંયા મળી જશે. સાથે સાથે 7000 પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો છે ગુજરાતી સાથે, એ બુક મેળવવા માટે પણ ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલાવી દેશો. 149 રૂપિયા પ્રાઇસ છે, તો તમને એ બુક પણ મોકલાવી દેવામાં આવશે પીડીએફ ફોર્મમાં. અને સાથે સાથે સૌથી અગત્યની બુક spoken English બુક અત્યારે આઉટ ઓફ સ્ટોકમાં છે મિત્રો, બટ 15ક દિવસમાં છે એ સ્ટોકમાં આવશે. એટલે જો તમે અત્યારે બુક કરાવો છો તો 15 દિવસ પછી જો વહેલી મળી જશે તો તમને મોકલાવી દઈશું, બટ 15 દિવસ પછી તમને મોકલાવવામાં આવશે. બટ હા, જે લોકોએ વહેલા બુક કરાવી હશે એ લોકોને જ આ બુક છે એ પહેલા મળશે. તો ખાસ દેવસત્ય English grammar બુક છે. બુક ખરીદવા માટે આ નંબર આપેલો છે, નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરી અને તમે આ બુક છે એ પરચેસ કરી શકો છો. ખાસ કરી લેજો સાહેબ, બહુ અગત્યની બુક છે. અને આપણી WhatsApp Channel માં જોડાઈ જાજો સાહેબ, બધું અપડેટ રહેવા માટે ફ્રીમાં આ બધી માહિતી ચાલે છે ત્યાં. હે, આપણે એ વસ્તુ કરી છે. આ નંબર ઉપર એક મેસેજ કરી દેવાનો, હાય હેલો, અથવા તમને WhatsApp Channel ની લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેવાનું, એટલે તમને રોજના મેસેજીસ મળતા રહેશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની જે આપણી ટેલિગ્રામ ચેનલ છે, ફ્રોડ ચેનલથી બચજો, જેમાં આપણે ફક્ત spoken English જ મોકલવામાં, એમાં જ તમે જોડાજો, બીજી એકેય ફ્રોડ ચેનલમાં ન જોડાતા. ઘણા બધા લોકો આપણી ફ્રોડ ચેનલનો યુઝ કરીને મતલબ ખોટા ધંધા કરે છે, તેમાં ધ્યાન રાખજો. રેડી? આપણી જે એમાં Vijay Nakiya સિવાય કશું મૂકવામાં આવતું નથી. રેડી? એ લોકો તો ઘણું બધું મૂકે છે, પણ ધ્યાન રાખજો. Vijay Nakiya English ગુરુ આપણી Instagram ચેનલને ફોલો કરી લેજો. અત્યારે જ રોજે રીલ્સ મૂકીને નાની નાની વસ્તુઓ શીખડાવવામાં આવે છે સાહેબ, ચેક કરજો એક વખત. ચલો, રેડી? ઓકે, તો અહીંયા જે છે આપણો આજનો લેક્ચર કમ્પ્લીટ થાય છે. કોઈ પણ અંગ્રેજી વાક્ય બનાવવું હોય તો આ મેથડને અપનાવજો સાહેબ, ડેફિનેટલી રિઝલ્ટ મળશે, મળશે અને મળશે જ. મિત્રો, જતા જતા એક વખત વિડીયોને લાઇક કરી દેજો જો મજા આવી હોય ને તો, અને કોમેન્ટ બોક્સમાં એક લાલ કલરનું હાર્ટ તો મૂકતા જ જજો, અને સબસ્ક્રાઇબનું બટન તો ખાસ નથી દબાવ્યું તો દબાવી દો. મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ઠા.